નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. મહેસાણા જિલ્લાના અલોડા ગામે કોમી એકતાનું બહુ મોટું ઉદાહરણ જોવા મળ્યું. અલોડા ગામમાં મુસ્લિમ સમાજનો એક પણ ઘર ન હોવા છતાંય આ ગામમાં એક દરગાહ ઉપર હિન્દુ સમાજના લોકો દ્વારા પૂજા કરવામાં આવે છે. દર વર્ષે લાભ પાંચમના દિવસે ઓલિયા પીરની દરગાહ ઉપર ગામના હિન્દુ ભાઈઓ દ્વારા દરગાહ ઉપર ચાદર ચડાવી અને ધજા ફરકાવવામાં આવે છે. ગામની બહેનો પણ આ દરગાહમાં ઉપર આવી પૂજા અર્ચના કરતી હોય છે. દરગાહમાં દેશી ઢોલના તાલે સાથે વાગતા ઢોલે ચાદર પણ ચડાવવામાં આવે છે. ત્યારે વધુમાં આવો જોઈએ ગામના નાગરિક ભરતભાઈ અલોડાવાળા શું કહે છે આ દરગાહ વિશે અને મુસ્લિમ વિશે, તે પણ આગળ જોઈએ. રિપોર્ટર સમીર દિવાન, આજકા ભારત ન્યૂઝ, વિસનગર.
વાટકી હાથમાં લઈ લે.
હા, બસ હાથમાં લઈને અવળા અવળા કર. હા, ઘોડાને કરો. હા, બસ ચોખાથી વધાવો. હે, બે હાથમાં લઈ અને આ આ ચાદર બસ, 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 બોલો આલિયા.
સીધું ખાસ વાચમાંથી સીધું આમ પેલી બાજુ જતો રહે.
સીધું પકડ.
હા.
યાર ભાઈ જાઓ. હા, ઉતાર લઈએ. ઉપર લઈ જાઓ.
બસ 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 બસ.
બે મિનિટ આટલો ઉતાર દો ને બધાનો.
गाइस ये देखो हमारे अंकल।
અત્યારે હાલની તારીખમાં આઈ લવ મોહમ્મદ અને આઈ લવ મહાદેવ હાલ મૂળ લોકો ખૂબ ચલાવી રહ્યા છે આખા ભારતભરમાં. એ લોકોને એક એવો મેસેજ આપવા માંગુ છું કે આ આ ગામ છે તે મહેસાણા તાલુકાનું અલોડા ગામ છે. આખા ગામની અંદર મુસ્લિમ કોમનું એક પણ ઘર નથી અને આ ગામની અંદર દરગાહ પણ છે અને બિલકુલ બાજુમાં મૂળ મૂળ મહાદેવનું મંદિર છે. આખા ગામના અઢારે વર્ણના લોકો, રબારી, પાટીદાર, ઠાકોર, દલિતો, બધી જ કોમના લોકો રહે છે, તોય આ લોકો આ દરગાહને માને છે. એટલે કોમી એકતાનું પ્રતીક છે. એના કરતા પણ હું તમને મુદ્દાની વાત કરું, હું પોતે બે હજાર બારથી ગાય બચાવનું એક અભિયાન ચલાવું છું, તો પણ ગાયની મૂળ સેવા કરું છું. ગાયના જે ખાટકીઓ છે એમની ગાયને રાષ્ટ્રીય માતા હું ઘોષિત કરવા માટે ખૂબ મહેનત કરું છું રાત દિવસ. અમે આંદોલન એટલે આપણા રાજ્યમાં દિલ્હી સુધી આંદોલન મેં કર્યા છે, તો પણ હવે લોકો શું છે કે ગાય જે કાપતા હોય મૂળ મુસ્લિમ હોય એવું લોકો માનતા હોય છે, પણ હું બોલું છું કે દસ ટકા જ ખાલી મૂળ મુસ્લિમો ગાય કાપવા વાળા હોય છે. લગભગ ગાડીઓને બાતમી આપવામાં, મૂળ અમને બાતમી આપવામાં લગભગ મુસ્લિમ હોય છે. એ લોકોને તમે ગાય કાપો છો એ એમને બિલકુલ ગમતું નથી, પણ એના લીધે ગાય કાપવાના લીધે એમની આખી કોમ મૂળ બદનામ થાય છે. તો એવું તો નથી કે મૂળ બધા જ કાપે છે. એક વાત ખાલી તમે સમજી લો, લોકો અત્યારની તારીખમાં એવું સમજે છે કે ભાઈ મૂળ બધા જ મુસ્લિમ ખરાબ છે. ના, તો બધા મુસ્લિમ પણ ખરાબ નથી અને બધા હિન્દુ પણ ખરાબ નથી. હું પોતે ગાય માટે ખૂબ લડું છું, તો પણ હું આ લોકોને એટલા માટે માનું છું કે દસ ટકા ખાલી મુસ્લિમ કાપવા વાળા છે, બાકી તો નેવું ટકા જે મુસ્લિમો છે એ તો એ તો સારા જ છે. લોકોને ખાલી માત્ર ને માત્ર કલામતને જો પ્રેમ કરે તો ખૂબ સારું છે. પછી આ દેશની અંદર કસાબ છે તો મૂળ કલામ પણ છે, પણ લોકોને લોકોની જે નજર છે મૂળ કસાબ ઉપર ખૂબ જાય છે. એટલા માટે લોકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભાઈ કલામ પણ છે, એના ઉપર બી નજર કરો. જય ઓલિયાપીર, જય વાળિયા.